નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, Early Bird IAS એકેડમીમાં સ્વાગત છે દરેક મિત્રોનું. મિત્રો, આજના લેક્ચરમાં આપણે કંકાલ તંત્ર, હાડકા શું છે એના વિશે ભણવાનું છે. હાડકા, કંકાલ એટલે હાડકા. આમ તો કંકાલ તંત્ર એક સ્પષ્ટ સાયન્સનો શબ્દ છે, પણ આપણે એને સાદી ભાષામાં કહીએ તો હાડકાનું માળખું, શરીરનું હાડકાનું માળખું. આને આપણે સાદી ભાષામાં એવું કહીએ, શરીરમાં રહેલ હાડકાનું માળખું, શરીરમાં રહેલ હાડકાનું માળખું. તમારા શરીરમાં જે હાડકા છે એના વિશે આપણે ભણવાનું. હાડકાના ડોક્ટરને શું કહેવાય? ક્યાંક સાંભળ્યું હશે ને તમે, આપણે આજુબાજુ પાડોશમાં ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હોય. હાડ વૈદ નહીં હો, ગામડામાં પેલા હાડ વૈદ હોય છે, થોડું ઘણું કંઈક આડાઅવળું થાય તો આમ આમ કરીને સીધું કરી નાખે હાડકું. જાણકાર હોય છે ચોક્કસ એ લોકો, પણ હાડકાના ડોક્ટર આપણે શું કહીએ? હાડકાના ડોક્ટરને ઓર્થોપેડિક શું કહેવાય? તો ઓર્થોપેડિક કહેવાય. ઓર્થોપેડિક હાડકાના ડોક્ટર. હાડકાના વિજ્ઞાનને, હાડકા વિશે ભણાવતા વિજ્ઞાનને આપણે શું કહીએ? તો ઓસ્ટિયોલોજી કહેવાય. હાડકાનું કાર્ય શું છે આપણા શરીરમાં? તમારા શરીરમાં હાડકા શું કરે છે? તો કે શરીરને આધાર આપે, ટેકો પૂરો પાડે. હાડકા આપણા શરીરને શું કરે? આધાર અથવા ટેકો પૂરો પાડે, આધાર અથવા ટેકો આપે. આના સિવાય તો કે શરીરનો આકાર નક્કી કરે, શરીરનો આકાર નક્કી કરે. શરીરનો આકાર કોના ઉપર આધારિત છે? હાડકાઓ ઉપર છે. અને ત્રીજું, શરીરના નાજુક અંગનું આ શું કરે છે? રક્ષણ કરે છે. નાજુક અંગ જેવું કે હૃદય છે તો એના ઉપર ઢાલ બનીને રક્ષણ કરે, ફેફસા છે તો એના ઉપર ઢાલ બનીને રક્ષણ કરે, મગજ છે તો એના ઉપર ખોપરી બનીને એક રક્ષણ કરે ઢાલ સ્વરૂપે. તો હાડકા આપણા શરીરમાં શું કરે? તો કે આધાર અને ટેકો આપે. તમે ચાલી શકો, દોડી શકો, એ પગના હાડકા હોય, હાથના હાડકા હોય, એનાથી તમને આધાર મળી રહ્યો છે. બીજું, શરીરને આકાર નક્કી થાય. આ શરીર છે એમાં હાડકું ક્યાંક નીકળી જાય તો એ સાઈડનો હાડકો અલગ દેખાઈ આવે, તો શરીરનો જે આકાર, શેપ જેને કહીએ, એ નક્કી કરવાનું કામ કરે. અને નાજુક અંગો, નાજુક જેવા કે હૃદય, ફેફસા, કિડની, મગજ, આ બધા નાજુક અંગોને ઉપરથી નુકસાન ના થાય એટલે એના ઉપર ઢાલ બનીને હાડકા શું કરે છે? રક્ષણ કરે છે. હાડકા શાના બનેલા હોય છે? હાડકા શાના બનેલા છે? તો જવાબ આવશે કેલ્શિયમ અને બીજા ફોસ્ફરસના બનેલા છે. ફોસ્ફરસ એટલે પી. હાડકા શાના બનેલા છે? તો કેલ્શિયમ અને ફોસ્ફરસના. દૂધ પીવું જોઈએ જેમાં કેલ્શિયમ વધુ માત્રામાં હોય. ઘઉં છે, દૂધમાં ફોસ્ફરસની માત્રા પણ જોવા મળે, પણ કેલ્શિયમ સૌથી વધુ રાગીમાં જોવા મળે, જેને આપણે નાગલી કહીએ. ડાંગ જેવા આપણા જિલ્લાઓમાં થાય છે, ડાંગ અને એની આજુબાજુ આ રાગી જોવા મળે, જેને નાગલી કહેવાય છે. કેલ્શિયમનો સૌથી સારામાં સારો સ્ત્રોત છે, જ્યાંથી એ ખાવાથી શરીરને કેલ્શિયમ મળે. તમે બેઠા બેઠા પેન અથવા ચોક ખાઓ તો એમાં પણ કેલ્શિયમ હોય છે, એટલે એનો મતલબ ખાધે રાખવાની નથી. કેલ્શિયમ દૂધ ખાવાથી પણ મળે છે આપણને. સૌથી સારું કેલ્શિયમ દૂધના પ્રોડક્ટમાં પણ છે. અને ફોસ્ફરસમાં આપણે ફળ ખાતા હોઈએ, કેળું છે, અથવા તો આપણે દૂધ કે પેલું ઘઉં ખાતા હોય તો એ બધામાં ફોસ્ફરસની માત્રા હોય છે. તો આ તો વાત થઈ કંકાલ શું છે. હાડકા અંદરથી પોલા હોય છે, બધા જ હાડકા અંદરથી પોલા છે, જેને મજ્જા ગુહા કહેવાય. હાડકા અંદરથી કેવા હોય? પોલા હોય છે, એને મજ્જા ગુહા તરીકે આપણે ઓળખીએ છીએ. તો આ હાડકા શું છે એના વિશે આપણે સમજ્યા. હવે આ હાડકા આપણા શરીરમાં કેટલા પ્રકારના છે? તો હાડકાના પ્રકાર તો બે પ્રકાર છે. એક તો કે અંતઃકંકાલ, અંતઃ કંકાલ, અને બીજું છે બાહ્ય કંકાલ.
બાહ્ય કંકાલ. અંતઃકંકાલ એટલે શરીરની અંદર રહેલા હાડકા. અંતઃકંકાલ એટલે શરીરની અંદર ના હાડકા. આપણા શરીરની અંદરના ભાગે હાડકા છે જે બહારથી દેખતા નથી, માંસપેશીઓથી વીંટળાયેલા છે એવા અંતઃકંકાલ. ધારો કે આ માનવ શરીર છે તો એના હાડકા, આ શિયાળીઓ છે તો એના હાડકા, પક્ષીની અંદરની રચનાના હાડકા એ. પણ બાહ્ય કંકાલ એટલે શરીરની બહારની સપાટી પર રહેલા હાડકા. શરીરની બહારની સપાટીના હાડકા, જેને આપણે શું કહીએ? બાહ્ય કંકાલ. તમે બધા મિત્રોએ જોયા હશે બાહ્ય કંકાલમાં જે આપણા નખ અને વાળ આવે તો એ બાહ્ય કંકાલમાં આવે. ધ્યાન રાખશો, નખ અને વાળ કેવા હાડકા છે તો બાહ્ય કંકાલ. શરીરની બહારની સપાટી ઉપર માનવમાં કયા છે? ઉદાહરણ તરીકે આપણા નખ અને વાળ. પક્ષીની પાંખ હોય તો એની અંદરનું હાડકું નહીં, પણ ઉપરના જે પીંછા છે બાહ્ય કંકાલ કહેવાય. કાચબો હોય ને એના ઉપર જે કવચ હોય ને એને બાહ્ય કંકાલ કહેવાય. માછલી હોય તો એના ભીગડા હોય, માછલી આમ હોય ને તો એના ઉપર આવું દેખાય તમને, તો એ બાહ્ય કંકાલ કહેવાય છે. અહીંયા જુઓ તમને આ બધા કરચલો, ઝીંગો, પછી અલગ અલગ પ્રકારના બધા જીવ આપ્યા છે દરિયામાં રહેતા હોય એવા, અથવા તો આપણા પેલા ઘર બનાવતું હોય માકડ હોય કે પછી પેલું ઝાડો બનાવતો હોય, એ બધાના અહીંયા ઉદાહરણ આપ્યા છે. તો એ બધા એવા છે જેના સાંધાવાળા જે ભાગ આવતા હોય ને એ બધા બાહ્ય કંકાલમાં છે, આ અંતઃકંકાલમાં છે. શરીરની અંદરની સપાટીમાં ઉપરથી ચામડી અને માંસપેશીઓથી ઢંકાયેલા હોય એને અંતઃકંકાલ કહેવાય. ઉદાહરણ તરીકે આપણા હાથ પગના હાડકાં. બાહ્ય કંકાલ એટલે બહારના ભાગે હોય. આપણા વાળ કે આપણા નખ કેવા છે? બાહ્ય કંકાલમાં આવે છે. હવે જુઓ, આપણા શરીરમાં હાડકાં કેટલાક જોઈન્ટથી જોડાયેલા છે. જુઓ, શરીરમાં હલનચલન માટે જરૂરી સાંધા એક ભાગને બીજા સાથે જોડતા હોય તો એને આપણે શું કહીએ? જોઈન્ટ. ઉદાહરણ તરીકે જુઓ, આ પેન છે તો આનો આ ભાગ અને આ ભાગ બેની વચ્ચે જે જોઈન્ટ છે તો એને જોઈન્ટ સાંધો કહીએ ને, સાંધા. તો હાડકામાં કેટલાક સાંધા છે જેનાથી મૂવમેન્ટ સરળતાથી થઈ શકે. તો એ સાંધાના મુખ્ય પ્રકાર ચાર છે. પેલો જુઓ, ખલ સાંધો. છઠ્ઠા ધોરણની બુકમાં તમે વિજ્ઞાનમાં ભણશો તો આવું એક ખલ સાંધો આપ્યો છે જેના વડે હાથને આપણે વર્તુળાકાર ફેરવી શકીએ. મારો આ જે ભાગ છે અહીંયા એક દડો છે, આવો બોલ સોકેટ, આ ભાગમાં આવો સોકેટ છે, એટલે હું હાથને આમ ગોળ ગોળ ફેરવી શકું ચારે બાજુ આમ. તો એક ખલ સાંધો છે જેને ઇંગ્લિશમાં બોલ સોકેટ કહેવાય. ખલ સાંધો કેવો હોય? તો કે વર્તુળાકાર ફરી શકે. ક્યાં હોય? તો ખભામાં. એ જ રીતે પગમાં પણ આવેલું હોય છે. પછી ઉખરી સાંધો. ઉખરી સાંધો અહીંયા ગરદનના ભાગે છે. આ જે જોઈન્ટ છે એ કેવો જોઈન્ટ કહેવાય? તો ઉખરી સાંધો. ગરદન તથા શીર્ષ, એટલે કે આ ગરદનનો ભાગ અને શીર્ષનો ભાગ, જો આ બાજુ ફરવા લાગ્યો, આમથી આમ મુવમેન્ટ કરવા લાગ્યો, તો આ જે ગરદનનો સાંધો છે જેને આપણે ઉખરી સાંધો કહેવાય. જે આગળ પાછળ થાય અને ડાબે જમણે થાય. ઉદાહરણ તરીકે જુઓ, આમ આગળ આવે, પછી પાછળ જાય, પછી ડાબે જાય, પછી જમણે જાય, પણ ગોળ ગોળ ફરતો નથી. સેમ વસ્તુ આ ભાગમાં જુઓ, આગળ પાછળ થાય, ડાબે જમણે થાય, પણ ગોળ ગોળ ફરતો નથી. તો આને ઉખરી સાંધો કહેવાય. ઓકે, પછી જુઓ અહીંયા તમે ચિત્રમાં જોશો તો આ ક્યારેક ક્યારેક એની ઈચ્છા થાય ને ત્યારે તમારી સામે જુએ છે. જુઓ, પાછું હતું એમનું એમ થઈ જાય છે. તો એ એક પ્રકારનો ખલ સાંધો છે, જેને સોરી ઉખરી સાંધો છે. ભૂત નથી સમજવાનું હો. પછી આવે છે મિજાગરો. મિજાગરો તો તમને ખબર હોય, બારી અને બારણા હોય ત્યાં મિજાગરો હોય. બારી આમ હોય તો આમ ખુલે, પાછી હતી ત્યાં ત્યાં આવે, ખુલે હતી ત્યાં ત્યાં આવે. દરવાજાને પણ મિજાગરો હોય. તો એ મિજાગરાના સાંધા આપણા ત્યાં શરીરમાં ક્યાં આવેલા છે? તો કોણીમાં મિજાગરાનો સાંધો આવેલો છે. અને બીજે ક્યાં આવેલો? તો કે ઘૂંટણમાં આવેલો. એક કોણી અને એક ઘૂંટણ. આ જે ભાગ છે અહીંયા મિજાગરા આવેલા છે, જે આગળ પાછળ થાય છે. પછી તો કે અચળ સાંધો, ફિક્સ, હલનચલન થતું નથી, હલનચલન કરી શકતા નથી. મગજમાં ખોપરીના સાંધા છે તો ફરતા નથી. આમ કરીને આપણે આમ ફેરવીને પાછું ખોલીને અંદર જોઈએ કે મગજ શું કરે છે, પાછું સીધું કરીએ, આવું થતું નથી. તો એવા સાંધાને આપણે શું કહીએ? તો કે એને ફિક્સ સાંધો કહીએ. તો સાંધાના કેટલા પ્રકાર થયા? ચાર. કયા કયા? તો કે અહીંયા ખભાના ભાગે કે આ ઢૂંગાના ભાગે જે છે એને આપણે ખલ સાંધો કહીએ, જે ગોળ ગોળ ફરી શકે. પછી તો કે શીર્ષ અને ધડનો ભાગ જોડતો ગરદનમાં આવેલો ઉખરી સાંધો, જે આગળ પાછળ થાય, ડાબે જમણે થાય. ત્રીજો તો કે કોણી અને ઘૂંટણમાં આવેલો મિજાગરાનો સાંધો, જે આગળ આવે પાછું હતું ત્યાં ને ત્યાં જાય. અને ચોથું તો કે મગજમાં આવેલા અચળ સાંધા. હવે જુઓ હાડકાં આપણા શરીરમાં કેટલા છે, કઈ રીતે છે એ જોઈએ તો માનવમાં હાડકાં કેટલા? 206. અહીંયા તમે ચિત્રમાં જોશો તો એને બે ભાગમાં વિભાજિત કર્યા છે. બાળક જન્મે ત્યારે, જો બાળક જન્મે ત્યારે હાડકાની સંખ્યા અલગ હોય. જો તાજા જન્મેલા બાળકમાં હાડકા કેટલા? તો તાજા જન્મેલા બાળકમાં કેટલા હાડકા હોય? 305 હાડકા હોય. જ્યારે નાના બાળકમાં, એટલે કે તમારે બધાને કેટલા હાડકા છે? 213. અને પુખ્ત માનવ, જ્યારે માનવી 14-15 વર્ષ કે એનાથી મોટી ઉંમરનો થઈ જાય એટલે 206 હાડકા હોય. મારે 206 હાડકા છે, તમારા હાડકા 213થી 6ની વચ્ચે ધીરે ધીરે મર્જ થતા જાય છે. તાજા જન્મેલા બાળકમાં કેટલા હાડકા હોય છે? તો 305. આ આપણે યાદ રાખશું. ઓકે, આ બધા હાડકા રબર જેવા હોય છે. તમારા ઘરે તમારો ભાઈ અથવા નાનો કોઈ ભત્રીજો કે ભાણિયો ઊંઘ્યો હોય તો ક્યારેય એને પગથી ખેંચવાની કોશિશ કરવી નહીં કે હાથથી પકડી લેવું નહીં. એના હાડકા બધા છૂટા હોય. નાનું બાળક આમ તમે પકડો તો ગરદન આમ લચકી જતી હોય, પડી જતી હોય, આમ થઈ જતું હોય. સરળતાથી એ જોડાયેલા હોતા નથી. બધા હાડકા છૂટા હોય છે. ધીરે ધીરે ઉંમર વધે, બાળક ખાવાનું શરૂ કરે એટલે હાડકા આમ ભેગા થતા જાય અને એક સમય આવે આમ મર્જ થઈ જાય છે, એટલે હાડકાની સંખ્યા ઓછી થાય. તો મોટા વ્યક્તિમાં હાડકાની સંખ્યા કેટલી હોય? 206. 206માં જુઓ હાડકાનું વર્ગીકરણ આવું છે. આ જે ભાગ છે સીધે સીધો, આટલો ભાગ જે બતાવેલો તમને એ બધા અક્ષીય કંકાલમાં આવે. 206 પૈકી અક્ષીય કંકાલ એટલે સીધા આમ જે હાડકા આવેલા છે એ કયા હાડકા? તો કે અક્ષીય કંકાલ. જ્યારે ઉપાંગીય કંકાલ એટલે આ બે જોઈન્ટ હાથ પગના જે હાડકા છે એ ઉપાંગીય કંકાલ. ઉપાંગીય કંકાલ એટલે આમ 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 પછી આમ, આને કહેવાય ઉપાંગીય કંકાલ. કયા હાડકા? ઉપાંગીય કંકાલ. આ જે મસ્તિષ્કનો ભાગ છે, પછી છાતીમાં પાંસળીઓ છે, પછી કરોડરજ્જુ છે, એ બધા શામાં આવે? તો કે અક્ષમાં સીધે સીધા હાડકા. જ્યારે બે હાથ એને જોડતા ભાગ, બે પગ એને જોડતા ભાગ એટલે ઉપાંગીય કંકાલમાં આવશે. હવે જો રચનાની દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો માનવમાં સૌથી નાનું હાડકું આપણે યાદ રાખશું. માનવમાં સૌથી મોટું હાડકું કયું? તો એનું નામ છે સાથળ અથવા ફીમર. ક્યાં આવેલું? પગમાં આવેલું છે. પગમાં આવેલું આ સૌથી મોટું હાડકું છે માનવનું. જો આ જે ભાગ છે એ માનવનું સૌથી મોટું હાડકું છે, જેને કહેવાય સાથળ. ઓકે, જો આને અહીંયાથી ઉપાડીને આપણે ત્યાં ચિત્રમાં લઈ જઈએ તો આ જે છે એને આપણે શું કહેશું? તો કે આ સાથળનું હાડકું છે. સાથળ. માનવનું સૌથી સુંદર હાડકું કયું એવો પ્રશ્ન હોય તો સાથળ. પછી જુઓ, આ સાથળનું સૌથી મોટું હાડકું છે, સૌથી મોટું હાડકું. સૌથી નાનું હાડકું કયું? માનવનું સૌથી નાનું હાડકું. માનવનું સૌથી નાનું હાડકું કયું? તો પેગડું અથવા ઇંગ્લિશ શબ્દ છે સ્ટેપ્સ. આ ક્યાં આવેલું છે?
કાનમાં આવેલું છે, કાનની અંદર આવેલું પેગડું અથવા સ્ટેપ્સ. માનવનું સૌથી સુંદર હાડકું કયું? માનવનું સૌથી સુંદર હાડકું તો એ આવેલું છે. માનવનું સૌથી સુંદર હાડકું કયું? તો એ આવેલું છે હાંસડી, ક્લેવિકલ, જે અહીંયા દર્શાવેલું છે ને એ માનવનું સૌથી સુંદર હાડકું છે. આ બંને સાઈડ જે દર્શાવેલું છે માનવનું સૌથી સુંદર હાડકું, માનવનું ચમકતું હાડકું, માનવનું ચમકતું હાડકું તો એનું નામ છે ટીબિયા. જે પગની અંદર ઘૂંટણ પછીનો નીચેનો જે ધારવાળો ભાગ બહાર દેખાય છે ને એ ક્યાં આવેલું છે? પગમાં ઘૂંટણ પછીનો હાડકું, ઘૂંટણ પછી જે ધારવાળો ભાગ હોય એને શું કહેવાય? ટીબિયા. તો એ માનવનું સૌથી ચમકતું હાડકું છે. તો આ આપણે યાદ રાખશું. એક હાથમાં કેટલા હાડકાં હોય? ચલો તમે મને ગણીને કહેશો, એક હાથમાં કેટલા હાડકાં હોય? તમારે મને ગણતરી કરીને બતાવવાનું છે, એક હાથમાં કેટલા હાડકાં હોય? તો જુઓ, માનવના એક હાથ અથવા એક પગમાં કુલ 30 હાડકાં હોય. કેટલા હાડકાં હોય? તો 30 હાડકાં હોય. માનવની અંદર એક હાથ અથવા તો એક પગમાં કેટલા હાડકાં હોય? 30 હાડકાં. જુઓ, હાથના હાડકાં હું તમને ગણતરી કરતા શીખવાડું. આમ જે ભાગ છે આ ભાગને આપણે શું કહીએ? ભુજા. અહીંયા માત્ર કેટલા હાડકાં છે? એક. આ જે ભાગ છે એને શું કહીએ? ભુજાઓ. તમારી જે ભુજા છે, બાહુ. પછી તો કે પછી અહીંથી પાછા બે હાડકાં શરૂ થાય. આ ભાગમાં કેટલા હાડકાં? તો કે બે હાડકાં. આ જે ભાગ છે અહીંયા કોણી પછી બે હાડકાં. કોણી પછી તમારા અહીંયા શું આવે? તો કે કાંડું આવે.
1, 2, 3, 4 અને 5. આને આપણે શું કહીએ? કાંડું. કાંડામાં કેટલા હાડકાં? તો કે 8. કાંડા પછી શું આવે? તો કે હથેળી આવે. કાંડા પછી આ ભાગને આપણે શું કહીએ? હથેળી. હથેળીમાં કેટલા હાડકાં? તો કે 5 હાડકાં. હથેળી પછી તો કે હથેળી પછી અંગૂઠો આવે. અંગૂઠા પરની બાજુમાં આંગળીઓ આવે. આમ આ બધી શું છે? તો આંગળીઓ. આંગળીઓમાં કેટલા હાડકાં છે અંગૂઠા સહિત? 14. જુઓ, આ અંગૂઠો છે એમાં 2 હાડકાં છે, 1 અને 2. પણ આંગળીમાં કેટલા? 3. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14. આંગળીઓમાં કેટલા હાડકાં? 14. આ જે ભાગ છે એને આપણે શું કહીએ? અહીંથી શરૂ કરીને આટલો જે ભાગ છે, આટલેથી આટલો, આને આપણે કહીએ પંજો. પંજામાં કુલ કેટલા હાડકાં થાય? 19. ઓકે, તો એક હાથમાં કેટલા હાડકાં થયા? 30. એ જ રીતે એક પગમાં કેટલા થાય? 30. તો બે હાથમાં થઈને 60 અને બે પગમાં થઈને 60. બે હાથ અને બે પગ એટલે કે માનવના હાથ પગના કુલ હાડકાં કેટલા? તો કે 30 પ્લસ 30 હાથમાં એટલે 60 અને 30 પ્લસ 30 બે પગમાં એટલે 60. 60 ને 60 120. મનુષ્યના હાથ પગમાં કુલ હાડકાની સંખ્યા કેટલી થાય? તો 120 હાડકા થાય. ઓકે, તો આ હાડકા શું છે એના વિશે આપણે અભ્યાસ કર્યો. જો કોણીમાં કોઈ હાડકું નથી, પણ પગમાં ઘૂંટણમાં એક હાડકું દેખાય છે. ઘૂંટણના હાડકાને કહેવાય છે પટેલા. ઓકે, તો આ કંકાલ વિશે ભણ્યા હશો. કંકાલમાં જુઓ, તમને નોર્મલી બતાવું તો માનવની કરોડરજ્જુ હોય એમાં હાડકાની સંખ્યા કરોડરજ્જુ, તો મગજની જે રચના હોય, આમ આપણે મગજ જોઈએ, આવું આપણું શું છે? તો મગજનો ભાગ છે. પછી અહીંથી શું શરૂ થાય? તો કે કરોડરજ્જુ શરૂ થાય આમ.
આમ પછી તો કે અહીંથી પાછું આમ શરૂ થાય આ રીતે. તો આ જે ભાગ છે એને શું કહેવાય? કરોડ સ્તંભ. શું કહેવાય? કરોડ સ્તંભ. આ કરોડ સ્તંભ પાછળ આવેલું છે, જેમાં આ કરોડ સ્તંભની અંદર 31 જોડ કરોડરજ્જુ શું આવેલી છે? ચેતા આવેલી છે. કેટલી છે? 31 જોડ કરોડરજ્જુ ચેતા છે, જે આમ ફેલાયેલી છે. આમ આ શું છે? તો મગજ છે. મગજ સાથે કરોડરજ્જુ જોડાયેલી છે. તો આપણા શરીરની અંદર આ કરોડ સ્તંભ છે. છાતીમાં શું આવે? તો કે છાતીમાં વચ્ચે આમ એક હાડકું છે અને પછી આમ શું આવેલી છે? તો કે તમારી છાતીમાં પાંસળીઓ આવેલી છે. છાતીના ભાગે શું આવેલી છે? પાંસળીઓ. મનુષ્યમાં કુલ 12 જોડ એટલે કે 24 પાંસળી આવેલી છે. પાંસળીઓ અહીંયા તમે છાતીમાં જુઓ ને તો હૃદયની ઉપરના ભાગે રક્ષણ કરે છે, એને શું કહેવાય? પાંસળીઓ. તો મનુષ્યમાં કુલ પાંસળીઓની સંખ્યા કેટલી? તો કે 12 જોડ એટલે કે 24 પાંસળીઓ છે. 12 જો આ સાઈડ છે અને 12 આ સાઈડ છે, એટલે આપણે શું કહ્યું એને? જોડ કહ્યું. ટોટલ કેટલી થઈ? 12 ને 12 24. પાંસળીમાં હાડકા કેટલા? તો હાડકાની સંખ્યા થશે 25. કેમ? તો કે 12 પ્લસ વચ્ચે 1 પ્લસ 12. જુઓ આ 12 પ્લસ આ વચ્ચે એક હાડકું દેખાય છે એ ને પ્લસ 12, આ 12 ને 12 24 ને 1 25. તો પાંસળીમાં હાડકા હાડકા કેટલા? તો 25. છાતીમાં આવેલું હોય એને શું કહેશું? પાંસળીઓ કહેશું. પાંસળીઓમાં હાડકાની સંખ્યા કેટલી? 25. તમારામાં બાળકો પાંસળીઓ કેટલી છે? તો કે પાંસળીઓ અમારામાં 12 જોડ એટલે કે 24 છે સાહેબ. તમારામાં કરોડરજ્જુ કેટલી આવેલી છે? તો કે કરોડરજ્જુ અમારામાં 31 જોડ આવેલી છે. કરોડરજ્જુ કોની સાથે સંકળાયેલી છે? કરોડસ્તંભ સાથે. ને કરોડસ્તંભ કોને જોડે છે? મગજને જોડે છે. તો બાળકો મિત્રો, અહીંયા આપણે કંકાલ તંત્ર એટલે કે માનવના હાડકા કેવા છે, શાના બનેલા છે, કઈ રીતે જોડાયેલા છે, બધા વિશે અભ્યાસ કર્યો છે.